એટલે સાહેબ, પણ નથી કાંઈ બીજું કાંઈ આમાં કાંઈ લખેલું છે કે અમારે કાંઈ પ્રોપર? હવે અમારો સાહેબ, તમને સાહેબ ખાલી શાંતિ બોલો કે અમારી રજૂઆત છે. પાંચ પાંચ મિત્રો જે આવ્યા હતા તોય અમને પોલીસ બળજબરીથી અમારી સાથે વિદ્યાર્થીઓ પણ દમન ગુજારી રહી છે. ક્યાંક ને ક્યાંક આ રાજકોટના વિદ્યાર્થીઓ.
શું ડર લાગતો હશે આવો તો મુખ્યમંત્રીને કે પોલીસ રજૂઆત કરવા પહોંચે તે પહેલા જ લોકોને ઉઠાવી લેતી હશે? આવો સવાલ થવો વ્યાજબી છે, કારણ કે મુખ્યમંત્રી પીડિતોની રજૂઆતને એજન્ડા કહે છે, તો ક્યારેક મુખ્યમંત્રી જ્યાં જાય તે પહેલા વિરોધીઓને પોલીસ ઉઠાવી લેતી હોય તેવી સ્થિતિ છે. ત્યારે આજરોજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ રાજકોટ ગયા હતા અને ત્યાં પણ આવા જ આરોપ સામે આવ્યા છે, કારણ કે કોંગ્રેસના યુવાન નેતા રોહિત રાજપૂત શિક્ષણ માફિયાઓની સામેની રજૂઆત લઈને મુખ્યમંત્રી પાસે પહોંચે તે પહેલા જ તેમની અટકાયત કરાઈ લેવાઈ હતી. આ ઘટના પગલે રોહિત રાજપૂત લાલઘુમ જોવા મળ્યા હતા અને કહ્યું હતું કે સરકાર લોકશાહીનું હનન કરી રહી છે, મુખ્યમંત્રી સુધી રજૂઆત કરવા જાઓ તો પણ પોલીસ અટકાયત કરે છે, તે બાબત ગંભીર છે. નમસ્કાર, હું છું આસિફ કાદરી, આપ જોઈ રહ્યા છો સ્વમાન. આજરોજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ રાજકોટ ખાતે વિવિધ યોજનાના ખાતમુહૂર્ત અને લોકાર્પણના કાર્યક્રમ માટે પહોંચ્યા હતા. દરમિયાન મુખ્યમંત્રીને શિક્ષણમાં ચાલતી ઉઘાડી લૂંટ અને ખાનગી શાળાઓની મનમાનીનો મામલો રાજકોટમાં ખૂબ ગરમાયો છે અને એ મામલે કોંગ્રેસના યુવા નેતા રોહિત રાજપૂત મુખ્યમંત્રીને રજૂઆત કરવા માટે નીકળ્યા હતા. રોહિત રાજપૂતનું કહેવું છે કે તેઓ વિદ્યાર્થીઓને વાલીઓને લૂંટાતા ધંધાદારી શાળા સંચાલકો પર શિક્ષણ અધિકારીની અસરકારક પગલાં લેતા નથી. તેઓ મુખ્યમંત્રીને રજૂઆત કરવા જઈ રહ્યા હતા. દરમિયાન રાજકોટ ક્રાઇમ બ્રાન્ચે રોહિત રાજપૂત સહિત પાંચ કાર્યકર્તાઓની અટકાયત કરી છે. મુખ્યમંત્રી પાસે જતા રોકી લીધા હતા અને પોલીસે રોહિત રાજપૂત સહિતના કાર્યકરોની રજૂઆત વચ્ચે ટીંગાટોળી કરીને તમામની અટકાયત કરી હતી. પોલીસના અટકાયત સમયે તે રોહિત રાજપૂત જણાવી રહ્યા હતા કે તેઓ માત્ર પાંચ લોકોને લઈને મુખ્યમંત્રીની રજૂઆત કરવા આવ્યા છે અને આ માટે તેમણે પહેલા જ રાજકોટના પોલીસ કમિશનરને આગોતરી જાણ પણ કરી છે, છતાં પોલીસ કેમ અટકાયત કરી શકે? રોહિત રાજપૂત આક્રોશમાં અટકાયત દરમિયાન કહેતા જોવા મળ્યા હતા કે આ લોકશાહીનું હનન થઈ રહ્યું છે, કોઈ મુખ્યમંત્રીને રજૂઆત કરવા પણ જાય તો તેને પોલીસ ઉઠાવી લે છે, એ કેટલું યોગ્ય? આમ રાજકોટમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પાસે શિક્ષણમાં થતી ઉઘાડી લૂંટ અને ખાનગી શાળાઓ દ્વારા કરવામાં આવતી મનમાનીનો મુદ્દો પહોંચે તે પહેલા જ પોલીસે કાર્યકર્તાઓની અટકાયત કરી લેતા નાગરિકો પણ અનેક સવાલ કરી રહ્યા છે. આપના સ્વમાનની ચેનલને સબસ્ક્રાઇબ કરી, વિડીયો શેર અને ફોરવર્ડ કરી આપના સ્વમાનને અને આપના અવાજને બુલંદ કરો. નમસ્કાર.